નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે જો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક શેર સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની પૂરી સાંભળવા નમ્ર વિનંતી આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રોજ દર્શન દરમિયાન જાણે અજાણ્યે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અગેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોડી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવની ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું એ વખતે અરુધતી સહિત સપ્ત ઋષિઓને પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી વ્રત કથા ઘણા વર્ષો પહેલાંની વાત છે વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સાતમરાને પણ પરણાવી દીધી હતી આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વરસ થયું હશે ત્યાં તેની પુત્રી સતમાં પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો સતમાં દુઃખી થઈ પિયરમાં આવી ગઈ ફળ જોવાનીમાં પુત્રીને આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમાં પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સતમાં ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનીથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાડતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા પર્ષથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સતમાએ એ ધરમ પાડ્યો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી સામા સામાપાચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી સામાપાચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિ સુખે સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની વિલાપ કરવા લાગી આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમાં તેના પાપનું નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્તભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાચમના દિવસે આ વ્રત થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ભૂખ કરવો ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્રી ભારદાસ ગૌતમ જગન્નાથની અને અરુદ્ધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો માવો ખાવો આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી થોડા દિવસોમાં વ્રતના પતાપે તેના શરીરમાં પરવું નીકળતું બંધ થઈ ગયું તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ